નમસ્કાર મિત્રો, સ્વાગત છે એકવાર ફરી તમારો અમારી ચેનલમાં. આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ એકદમ સોફ્ટ અને સ્વાદિષ્ટ તલની સુખડી, જેને બનાવવા માટે સૌપ્રથમ આપણે 500 ગ્રામ જેટલા તલ લીધા છે, 250 ગ્રામ જેટલો ગોળ લીધો છે અને લગભગ 200 ગ્રામ જેટલું ઘી લીધેલું છે. તો તલની સુખડી બનાવવા માટે સૌપ્રથમ આપણે ગેસ પર એક કઢાઈમાં આપણા 500 ગ્રામ જેટલા તલ લઈશું અને સતત હલાવતા હલાવતા ધીમીથી મીડિયમ ફ્લેમ પર 4થી 5 મિનિટ સુધી શેકી લઈશું. તો મિત્રો, અહીં આપણે આપણા તલને 5 મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર શેકી લીધા છે. તો આપણે એમને ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને ઠંડા પડવા દઈશું અને જ્યારે ઠંડા પડી જાય એટલે આ રીતના એક મિક્સર જારમાં લઈ લઈશું અને તલને મિક્સરમાં અધકચરા ક્રશ કરી લઈશું. અધકચરા ક્રશ કરવાથી સુખડીમાં તલનો એક અલગ સ્વાદ આવે છે. તો હવે આપણે ગેસ પર એક કઢાઈમાં આપણું 200 ગ્રામ જેટલું ઘી લઈશું અને એને ગરમ થવા દઈશું. પરંતુ ઘી ગરમ થાય એના પહેલાં કઢાઈમાંથી થોડું ઘી લઈને એક થાળીમાં આ રીતે લગાવી દઈશું અને જ્યારે આપણી સુખડી તૈયાર થઈ જાય એટલે આ થાળીમાં એને કાઢી દઈશું. તો મિત્રો, અહીંયા આપણું ઘી સારી રીતે ગરમ થઈ ગયું છે, તો એની અંદર આપણો 250 ગ્રામ જેટલો ગોળ નાખી દઈશું અને ગોળને ઘીમાં આ રીતે સતત હલાવતા રહીને એને ઓગાળીને એક રસ કરી લઈશું. મિત્રો, અહીંયા આપણે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે ગોળનો પાયો નથી આવવા દેવાનો. જો પાયો આવશે તો આપણી સુખડી કડક થઈ જશે. તો મિત્રો, આપણો ગોળ ઘીમાં સારી રીતે ઓગળીને એક રસ થઈ ગયો છે અને એમાંથી પરપોટા પણ થવા લાગ્યા છે. એનો મતલબ કે ગોળનો પાયો આવવાની તૈયારી છે. તો પાયો આવે એના પહેલાં જ આપણે તૈયાર કરેલો આપણો તલનો ભૂકો એની અંદર નાખી દઈશું. હવે તલને એમાં સારી રીતે મિક્સ કરી લઈશું અને સતત હલાવતા હલાવતા ધીમીથી મીડિયમ ફ્લેમ પર 2થી 3 મિનિટ સુધી શેકતા રહીશું, જેથી આપણો તલ અને ગોળ એકબીજાની અંદર સારી રીતે ભળી જશે. તો મિત્રો, અહીંયા આપણે બધી જ સામગ્રીને 3 મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર શેકી લીધી છે. તો હવે આપણે ગેસ બંધ કરીને એને નીચે ઉતારી લઈશું અને અગાઉ જે આપણે ઘી લગાવીને થાળી તૈયાર કરી છે એની અંદર આપણી સુખડીને કાઢી લઈશું અને સુખડીને થાળીમાં આ રીતે એક સમતલ આકારમાં પાથરી દઈશું. આમ કરવાથી જ્યારે આપણે સુખડીના ચોસલા પાડીશું ત્યારે દરેક ચોસલું એક સરખી જાડાઈવાળું પડશે અને જ્યારે સુખડી થોડી થોડી ઠંડી પડે એટલે આપણે એમાં કાપા લગાવી દઈશું. તમારે જે આકારના કાપા પાડવા હોય એ આકારના કાપા પાડી શકો છો. અહીં અમે ચોરસ આકારના કાપા પાડી રહ્યા છીએ. મિત્રો, સુખડીના કાપા પડી જાય એટલે આપણે એને ઠંડી કરીને જામવા દેવાની છે. તો મિત્રો, અહીંયા આપણી સુખડી જામીને એકદમ કડક થઈ ગઈ છે. તો હવે એમાં એક એક કરીને એના ચોસલા બહાર કાઢી લઈશું. મિત્રો, આ સુખડી ખાવામાં એકદમ સ્વાદિષ્ટ હોય છે અને માત્ર 3 વસ્તુના ઉપયોગથી જ બની જાય છે. તો આ ઉત્તરાયણ પર તમે પણ આ સુખડી એકવાર જરૂરથી ટ્રાય કરો અને જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.